પાટણના રામનગર હરિપુરામાં સોસાયટી વિસ્તારની ગટર સતત ઉભરાતા તેના ગંદા પાણી અને બીજી બાજુ વરસાદી પાણી છેલ્લા 15 દિવસથી ભરાઈ રહેતા રોગચાળાની પરિસ્થિતિ પણ સર્જાઈ હતી. ત્યારે હરિપુરા પ્રાથમિક શાળાથી નારી હોસ્પિટલ તરફ જવાના માર્ગ ઉપર ગટર અને વરસાદી પાણીનો જમાવડો રહેતા કોઈ નિકાલ નહીં થતા રોગચાળો ફાટી નીકળે તેવી પરિસ્થિતિ પણ સર્જાઈ હતી. આ બનાવ પૈકી છેલ્લા 15 દિવસથી આ વિસ્તારના લોકો નરકાકાર જેવા સ્થિતિમાં દિવસો પસાર કરી રહ્યા છે. જોકે તંત્ર દ્વારા પાણીના નિકાલ માટે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
કહેવાય છે. આની અંદર સાહેબ હરિપુરા વિસ્તારની અંદર સાહેબ પાણીની સમસ્યા હર જગ્યાએ આ પાણી લગી બી વરસાદ હોય છે ત્યારે સાહેબ સમસ્યા બહુ હોય છે. પાછળ સાહેબ વિમલનગરની 4-5 સોસાયટીઓ, 10 સોસાયટીઓ છે, એનું બી સાહેબ પાણી અવર જવર ગટરમાં આવે છે. એ ગટર ઉભરાઈને સાહેબ પાણીનો અમને બહુ ઉપયોગ તકલીફ થાય છે. હવે અમારે સાહેબ નાના નાના છોકરા કે ગામની અંદર બી ઝૂંપડપટ્ટીનો વિસ્તાર છે, તો સાહેબ આ લોકોને સમસ્યા માટે અમે ઘડી પડી લોકોને જાણ કરી છે, તો કોઈ નગરપાલિકા દવા કોઈ સાહેબો કોઈ સમાચાર લેતા નથી કે તમારી શું સમસ્યા છે. તો સાહેબ હવે અમારે એના માટે શું કરવું? હવે સાહેબ એની અંદર સાહેબ કે અમારે કોઈ રાતે ડિલિવરીનો કેસ બને, કોઈ બનાવ બને તો સાહેબ અમારે ગાડી લઈને ક્યાંથી નીકળવું એ સાહેબ અઘરી જગ્યા છે. હવે સાહેબ આ બાજુ લીલીવાડી રસ્તો બંધ થઈ જાય છે, આ બાજુ સાહેબ વરસાદ બંધ થયા પછી સાહેબ 2 મહિનાથી પાણી સુકાતું નથી. એવી સમય કે પાટણ ગટરનું પાણી ચાલુ ને ચાલુ રહે છે. અમે સાહેબ જાણ પણ કરેલી છે, પણ તો સાહેબ કોઈ સમસ્યાનો નિકાલ આવતો નથી, એવું સાહેબ મારી રજૂઆત છે.
આ રામનગર પાસે હરિપુરા વિસ્તાર રેલવે ફાટક પાસે નાળામાં જે નિર્મલનગર આગળની જે ગટર લાઈન છે ને એ ઓવરફ્લો થાય રોજે રોજ. 2-3 ગટર જે છે ને એ ઓવરફ્લો થાય રોજે રોજ, ને એનું પાણી, ગંદુ પાણી આપણા ઘર આગળ આવે છે ને બધે 70-80 ઘર છે અહીંયા હરિપુરા વિસ્તારમાં. એટલે અમારે બજાર જવું હોય તો પણ સમસ્યા બારે, એટલે હાઈવે તરફ જવું હોય તો બધી બાજુ રસ્તો લોક થઈ જાય છે.
આ ગંદકી બહાર કઢાવો, રોડ ઊંચો કરાવો સાહેબ, તો અમારા ગંદકીથી છોકરા બીમાર પડતા બંધ થાય સાહેબ. અમે બીમાર થઈ ગયા છે, એનાથી દૂર રહે ગંદકીથી અમે સાહેબ. થોડું ઘણું આ પાણીનો ઈચાળો કરો તો થોડુંક આ બહાર રહે, ચેડે વાળી ગંદકી આવે છે બધી પાછળ.